કોઈ નફરત ત્યારે જ કરશે જ્યારે એને તમારાથી ઈર્ષા હશે. મન ભરીને જીવો સાહેબ, મનમાં ભરીને નહીં. પ્રયાસ કર્યા વિના હાર માનવી એના કરતાં પ્રયાસ કરીને હારવું વધારે ઉત્તમ છે. જે વ્યક્તિ આપણી સામે જ આપણી હોય એ વ્યક્તિ ક્યારે આપણી નથી હોતી. જીવનનો સૌથી સુંદર અને આસાન નિયમ, જે તમારી સાથે ના થવું જોઈએ એ બીજા સાથે ના કરો. ઓળખાણ ભલે નાની રાખજો સાહેબ, પણ પોતાની રાખજો. જે ઘર વૃદ્ધના સફેદ વાળથી ચમકે છે, જે ઘર વૃદ્ધના સફેદ વાળથી ચમકે છે એ ઘર બહુ જ ખુશકિસ્મત હોય છે. ક્યારેક સારું હોય છે અમુક લોકોથી દૂર થઈ જવું. સફળ માણસ એ જ છે આ દુનિયામાં જે તૂટેલાને બનાવી જાણે અને રૂઠેલાને મનાવી જાણે. સમય કોઈનો સગો નથી થતો સાહેબ, પરંતુ બધા સમય જોઈને સગા થાય છે. પ્રત્યેક અજાણી વ્યક્તિ આપણાથી માત્ર એક સ્મિતના અંતરે હોય છે. લાગણી માપવાથી નહીં પણ આપવાથી વધે છે. યાદ કરવું એ વર્તમાન કાળ છે, યાદ આવવું એ ભૂતકાળ છે અને જેને ન સમજાયું તેના માટે ભવિષ્યકાળ છે. તાકાતની જરૂર ત્યારે હોય જ્યારે કંઈક ખોટું કરવું હોય, બાકી મહેનત અને પ્રેમથી દુનિયામાં બધું મળી રહે છે. જે એક પણ ગુનો માફ ન કરે તેને ન્યાયાધીશ કહેવાય અને જેના શરણમાં જવાથી હજારો ગુના માફ કરે તેને દ્વારકાધીશ કહેવાય. તમે જ્યાં ખુશ રહો ત્યાં રહો, ત્યાં નહીં જ્યાં તમારે ખુશ રહેવું પડે. મનને મનાવવાની કળા હોય તો ખુશીઓ હંમેશા સાથે જ હોય છે. રોટલીથી વિચિત્ર બીજું કંઈ નથી. માણસ એને કમાવવા માટે પણ દોડે છે અને પચાવવા માટે પણ દોડે છે. મંદિર સુધી પહોંચવું એ શરીરનો વિષય છે, પરંતુ ઈશ્વર સુધી પહોંચવું એ મનનો વિષય છે. જો તમારા કર્મો સારા હશે તો ભગવાન તમને લાખોની ભીડમાં પણ ઓળખી જશે. તમે જે નજરથી આ દુનિયાને જોશો તમને આ દુનિયા તેવી જ દેખાશે. સંબંધોને સોનાની વરખની નહીં પણ હૃદયના હરખની જરૂર હોય છે.